તો કાશ્મીરથી હિમાચલ સુધી થશે હિમવર્ષા. ગુજરાતમાં ઠંડા પવનો સાથે ઠંડી અંગેની આગાહી સામે આવી છે. અત્યારે હાલ ગુજરાતના ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, તો અમુક વિસ્તારોની અંદર ઠંડીએ પણ મિજાજ બદલ્યો છે, કારણ કે ઘણા ભાગોની અંદર કડકડતી ઠંડી જોવા મળી રહી છે. હવે આગામી દિવસોની અંદર મિત્રો, ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, કયા ભાગોની અંદર ઠંડીની શીતલહેર જોવા મળવાની છે અને કયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ હવામાન વિભાગે ગુજરાતના હવામાન અંગે શું આગાહીઓ વ્યક્ત કરી છે તેના ઉપર એક નજર કરવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. દિલ્હી, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ અને રાજસ્થાનમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ પણ રહેલી છે. વાવાઝોડું અને જોરદાર પવનો પણ શક્ય છે. કેટલાક વિસ્તારોમાં કરા પડવાની પણ ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. આઈએમડીએ ખાસ કરીને દિલ્હી, ઉત્તર પ્રદેશ અને હરિયાણા માટે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. ત્યારે ગુજરાતના હવામાન અંગે શું આગાહીઓ વ્યક્ત કરી છે તેના ઉપર નજર કરીએ. ત્યારે ગુજરાતમાં પણ હવામાનનો મિજાજ કેવો રહેવાનો છે તેની આગાહી ઉપર એક નજર કરીશું. દિલ્હી એનસીઆર સહિતના ઉત્તર ભારતના ઘણા ભાગોમાં હવામાનમાં ફેરફાર જોવા મળ્યો. હવામાન વિભાગની નવી આગાહી જે મુજબ મિત્રો, ઉત્તર ભારતના પર્વતીય રાજ્યો જેમ કે જમ્મુ અને કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષા થવાની સંભાવનાઓ છે અને દિલ્હી, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ અને રાજસ્થાનમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. અમદાવાદના હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ મિત્રો, રવિવારે આગાહીમાં જણાવ્યું હતું કે રવિવારના તાપમાનમાં 1થી 2 ડિગ્રી વધારો થયો છે, જ્યારે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન પોરબંદરની અંદર 9 ડિગ્રી નોંધાયું હતું. આવનારા 7 દિવસ દરમિયાન ગુજરાતનું હવામાન સૂકું રહેવાની શક્યતાઓ છે, એટલે કે મિત્રો, વરસાદની કોઈ સંભાવનાઓ નથી. તાપમાનની વાત કરીએ તો આગામી 48 કલાક 3 ડિગ્રી તાપમાન વધવાની સંભાવનાઓ છે, જે બાદ 24 કલાક દરમિયાન 3થી લઈને 5 ડિગ્રી તાપમાન ઘટવાની પણ સંભાવના છે, જે બાદ ફરીથી 2થી 3 ડિગ્રી તાપમાન વધશે. સ્ટીપ પ્રેશર ગ્રેડિયન્ટ્સના કારણે કાંઠા વિસ્તારોમાં પવનની ગતિ 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની પણ સંભાવનાઓ છે. આ સાથે 2 દિવસ માટે માછીમારોને વોર્નિંગ પણ આપવામાં આવી રહી છે. મિત્રો, વધુમાં જાણીએ તો હવામાન વિભાગના વેધર મુજબ દક્ષિણ પંજાબથી કચ્છ સુધી, પશ્ચિમ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત સુધી એક ટ્રફ છવાયેલો જોવા મળી રહ્યો છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતના હવામાન અંગે આગાહી કરી છે, જેમાં મિત્રો, તેમણે જણાવ્યું છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં પશ્ચિમી વિક્ષોભ આવ્યો હતો, તે હવે હટી જવાના કારણે ઠંડા પવનો ગુજરાત સુધી આવતા રહેશે, જેના કારણે ઉત્તર ગુજરાતના ભાગો છે જેમાં લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે અને ધીરે ધીરે રાતનું તાપમાન ક્યાંક 5 ડિગ્રી જવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો આ વિસ્તારોની અંદર 14થી લઈને 15 ડિગ્રી અને કચ્છની વાત કરીએ તો 8થી 10 ડિગ્રી લઘુત્તમ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે.
જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં પણ લઘુત્તમ તાપમાન વધવાની શક્યતાઓ રહેશે. તારીખ 26, 27માં એક પશ્ચિમી વિક્ષોભ એટલે કે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ છે, જેના કારણે દેશના ઉત્તરીય ભાગોમાં ફરીથી હિમવર્ષા થવાની શક્યતાઓ છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર મધ્યપ્રદેશ, રાજસ્થાનના ભાગો સુધી રહેવાની પણ શક્યતાઓ છે, જેની અસર કચ્છમાં પણ થશે અને 26, 27, 28 સુધીમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. એટલે આજે પણ મિત્રો મધ્ય ગુજરાત લાગુના ઘણા બધા ભાગોની અંદર અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બાકી મિત્રો, તમારા વિસ્તારોની અંદર કેવું વાતાવરણ છે અમને કોમેન્ટ કરીને જણાવજો. મધ્યપ્રદેશ અને રાજસ્થાનને અડીને આવેલા પ્રદેશમાં ક્યાંય વાદળછાયું અને ક્યાંક છાંટા પડી શકે છે. જો કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ જતાં મજબૂત નથી અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હટી જતાં ફરીથી ફેબ્રુઆરીમાં ઠંડી પડવાની પણ શક્યતાઓ છે. ફેબ્રુઆરીની 4થી લઈને 8 તારીખમાં એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ બનશે, જેમાં અરબ સાગર અને બંગાળની ખાડીમાં ભેજની અસર રહેશે, જેના કારણે ઉત્તર ભારતની સાથે ગુજરાતનું હવામાન પણ પલટાવવાની શક્યતાઓ રહેલી છે. એક બાદ એક પશ્ચિમી વિક્ષોભ આવતા ઠંડીમાં વધઘટ જોવા મળવાની છે. આ સાથે વાત કરીએ તો 27મી જાન્યુઆરીથી દિવસનું તાપમાન થોડું વધવાની પણ શક્યતાઓ છે. ફેબ્રુઆરી માસમાં ધીરે ધીરે દિવસનું તાપમાન વધવાની શક્યતાઓ છે, પરંતુ રાતમાં લઘુત્તમ તાપમાન ઘટી જશે, જેના કારણે કૃષિ પાક પર હિમ પડવાની પણ શક્યતાઓ છે. ગુજરાતના વાતાવરણમાં વારંવાર બદલાવ હવામાનના કારણે કૃષિ પાકોની અંદર રોગ થવાની પણ શક્યતાઓ રહેશે, જેની ખેડૂત ભાઈઓએ ખાસ કરીને કાળજી રાખવાની રહેશે. 26 અને 27 જાન્યુઆરીએ જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ છે અને 50થી લઈને 60 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે આ ભાગોની અંદર પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે અને કેટલાક સ્થળો પર 70 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં પણ હવામાન બદલાતું રહેશે. પંજાબ, હરિયાણા, ચંદીગઢ આ વિસ્તારો એવા છે અને રાજસ્થાનમાં આ ભાગોની અંદર ભારે પવન અને મધ્યમ વરસાદની પણ આગાહીઓ વ્યક્ત કરી છે અને આ વિસ્તારોની અંદર 40થી લઈને 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે, જેમાં 60 કિલોમીટર પ્રતિ કલાકનો ઝડપનો પવન પણ ફૂંકાઈ શકે છે.